દાંતા અમીરગઢ વિસ્તારમાં દારૂનું દૂષણ દૂર કરવા સહીત પીએમ આવાસના સર્વે કરવાની માંગ સાથે ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત અનેક લોકો જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સુઈગામ બીએસએફ કેમ્પ ખાતે દાંતીવાડા આઈટીઆઈ કોલેજના વીસ વિદ્યાર્થીઓ માટે બીએસએફ દ્વારા ત્રિદિવસ બુટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ ફ્રન્ટિયર હેડક્વાર્ટર Gujarat ને ક્ષેત્રીય મુખ્યાલય ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ બીએસએફ કેમ્પ સુઈગામ ખાતે વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ અંતર્ગત સીમા સુરક્ષા દળ દાંતીવાડા દ્વારા ત્રણ દિવસના નવમાં એડવેન્ચર બુટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુખવિંદર, કમાન્ડર, સીમા સુરક્ષા દળ ને બીએસએફના મહાનુભાવની હાજરીમાં બુટ કેમ્પ યોજાયો. આ બુટ કેમ્પ દરમિયાન ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન આઈટીઆઈ કોલેજ દાંતીવાડાના વીસ વિદ્યાર્થીઓને સીમા સુરક્ષા દળ દ્વારા શારીરિક તાલીમ, obstacle course, map practice, route march, રહેવાની વ્યવસ્થા સહિતની સુવિધા આપવામાં આવશે. નડાબેટ પક્ષી સંરક્ષિતની મુલાકાત સાથે અન્ય સાહસિક પ્રવૃત્તિઓ ને કલાત્મક કૌશલ્યો, સ્થાનિક જોવાલાયક સ્થળો અનુભવ થશે. આ એડવેન્ચર બુટ કેમ્પ સહભાગીઓને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ વિશે અનુભવ કરવામાં આવશે, જે તેમની કલાત્મક કૌશલ્યને પ્રદર્શિત કરવા અને વધુ સામાજિક એકતા વિકસાવવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડશે. સાથે બીએસએફ બોર્ડર પર કેવી રીતે કામ કરે છે, આ ત્રણ દિવસ દરમિયાન ત્યાં લઈ જઈને અનુભવ કરવામાં આવશે અને બીએસએફ કયા કયા વેપનનો ઉપયોગ કરે છે તેના વિશે માહિતગાર કરવામાં આવશે.